નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. સામાન્ય લોકો માટે મહત્વના સમાચાર છે. રાંધણ ગેસના બાટલામાં પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આવતીકાલથી નવી કિંમત લાગુ થશે, જેના કારણે ગુજરાતમાં ગેસ સિલિન્ડરનો સરેરાશ ભાવ આઠસો નવ રૂપિયા છે, જેના માટે હવે ગ્રાહકોએ આઠસો ઓગણસાઠ રૂપિયા ચૂકવવા પડશે. આ તરફ સરકારે petrol અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. જો કે સરકારે સ્પષ્ટ કર્યું છે કે આનાથી petrol અને ડીઝલના ભાવમાં વધારો નહીં થાય અને ક્રૂડ ઓઇલના ઘટાડેલા ભાવ સામે એડજસ્ટ કરવામાં આવશે. હાલમાં ગુજરાતમાં petrol ચોરાણું રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ નેવું રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. ટ્રમ્પના ટેરિફની આગના કારણે શેરબજારમાં બ્લેક મંડે સાબિત થયો છે, ત્યારે સેન્સેક્સ પણ બે હજાર બસો છવ્વીસ પોઈન્ટ ઘટીને બંધ થયો. નિફ્ટી ત્રણ પોઈન્ટ ચોવીસ ટકા ઘટ્યો છે. આ ધોવાણના કારણે રોકાણકારોના વીસ લાખ કરોડ રૂપિયાનો ધોવાયો એટલે કે ધોવાણ થઈ ગયું છે એવો અંદાજ પણ છે. તો petrol diesel પર એક્સાઇઝ ડ્યુટીમાં બે રૂપિયાનો વધારો. એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કરાયો છે. આ ભાવ વધારો મંગળવારથી અમલી બનશે. આ ભાવ વધારાનો બોજ ગ્રાહકો પર નહીં આવે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ આ માહિતી આપી.
Let me start uh, where I think you want me to start. You would have seen a notification from the Ministry of Finance saying that the excise um, rates are going up by two rupees on petrol and diesel. Let me clarify up front on the record, we've already issued a clarification of the ministry. This will not be passed on to the consumer.
અને હવે વાત કરીશું હીટવેવની આગાહીની. રાજ્યમાં લોકોને હજુ પણ ગરમીથી નહીં મળે રાહત. ગરમી અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. કચ્છમાં બે દિવસ ભીષણ ગરમીની આગાહી છે. કચ્છમાં બે દિવસ સિવિયર હીટવેવની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્રમાં પણ ભીષણ ગરમી પડશે.
सीवियर हीट वेव आई है अपनी कच्छ डिस्ट्रिक्ट में और हीट वेव आई है सौराष्ट्र में आइसोलेटेड, और गुजरात रीजन में भी आइसोलेटेड पॉकेट्स में हीट वेव आई है। और जो फोरकास्ट जो दे, दे रहे हैं हम, कच्छ में हम सीवियर हीट वेव रख रखे हैं दो दिन के लिए सौराष्ट्र कच्छ में, और गुजरात रीजन में हमने चार दिन के लिए आइसोलेटेड किया है, जबकि सौराष्ट्र कच्छ में स्कैटर्ड है आज और कल। उसके बाद डे थ्री में आइसोलेटेड पॉकेट्स में, और डे फोर से हम हटा रहे हैं हीट वेव सौराष्ट्र कच्छ में। गुजरात रीजन में चार दिन लग रहे हैं आइसोलेटेड पॉकेट्स में।
બનાસકાંઠા જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, ત્યારે યાત્રાધામ અંબાજીની બજારોમાં ગરમીના પગલે સુમસામ દેખાઈ રહ્યા છે. ભારે ગરમીના કારણે બપોરના સમયે મુખ્ય માર્ગો ખાલીખમ ભાસી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળ્યા. ખાસ કરી લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
હાલ તબક્કે જે રીતે હવામાન વિભાગે જે છે ભારે હીટ વેવની આગાહી આપી છે અને તેમાં પણ જે બનાસકાંઠા માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને જે આ ગરમી હીટ વેવના કારણે કહી શકાય છે કે જે અંબાજી ધામ છે યાત્રિકોથી ધસમસતું રહેતું હોય છે, ત્યારે આજે ચોક્કસપણે બતાવીશ કે અંબાજીના જે બજારો છે, જે માર્ગો છે એ સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે. અને અંબાજીમાં જે ભરચક વિસ્તાર છે, ભરચક વિસ્તારમાં માત્ર કહી શકાય છે એકાદ એકલ દોકલ જે વાહનો છે, એકલ દોકલ લોકો છે એ માત્ર જોવા મળી રહ્યા છે. બાકીના બપોરના સમય જે છે આ વિસ્તારમાં સન્નાટો છે અને ગરમી મહેસૂસ થઈ રહી છે. લોકો જે છે હાલ તબક્કે ગરમીના કારણે ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, કાં તો ઓફિસમાં આવે તો ઓફિસમાં બેસી રહેવાનું અને વ્યાજબી સમજી રહ્યા છે. અને હાલ તબક્કે કહી શકાય છે કે ગરમી હજી પણ વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ambaji.
સૌરાષ્ટ્રમાં સૂરજદાદા જાણે કે કોપાયમાન થયા હોય એવી ભારે ગરમી પડી રહી છે. ખાસ કરીને રાજકોટમાં દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. બપોરના સમયે રાજકોટવાસીઓ ગરમીથી ત્રસ્ત થઈ ગયા છે.
રાજકોટ શહેરમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રાજકોટમાં પણ વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે જે છે એ ટોપી, ચશ્મા અને રૂમાલ બાંધીને નીકળી રહ્યા છે. ભાઈ, શું કહેશો, આજે કેવી ગરમી છે? ખાસ તમે પણ ટોપી, ચશ્મા પહેર્યા.
આજે આજે બહુ બહુ જ ગરમી છે. ગઈકાલે પણ બહુ બહુ જ ગરમી હતી અને આ આની અંદર આપણે હાઇડ્રેટ હાઇડ્રેટ રહેવું પડશે, કારણ કે ગરમી દિવસે ને દિવસે વધતી જાય છે. Temperature forty three forty four above પણ જતું રહેશે આવનારા દિવસોની અંદર.
કાકા, આજે કેવી ગરમી છે, શું પરિસ્થિતિ?
આજે ગરમી અસહ્ય છે અને મુશ્કેલી બહુ પડે છે બહાર નીકળવામાં પણ. બાર વાગ્યા પછી નીકળ વૃદ્ધોને તો બહુ અસર પડે. બારથી બારથી છ વાગ્યા સુધી સાંજે નીકળાય નહીં એવી પરિસ્થિતિ અત્યારે આ ગરમીની અંદર થાય છે.
ચોક્કસથી રાજકોટના લોકો છે તે આક્રમક ગરમી અત્યારે અનુભવી રહ્યા છે. બીજી તરફ રાજકોટ શહેરના જે મુખ્ય માર્ગ છે, આ રાજકોટ શહેરનો યાજ્ઞિક રોડ માનવામાં આવે છે, યાજ્ઞિક રોડ છે, જ્યાં સામાન્ય રીતે જે છે ટ્રાફિકથી ધમધમતો હોય છે. અહીંયા ટ્રાફિક કંટ્રોલ કરવા માટે પોલીસની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ અત્યારે આ જે છે બહુ જ ઓછા લોકો અહીંથી નીકળી રહ્યા છે. જે પણ લોકો નીકળે છે તે ટોપી, ચશ્મા અને રૂમાલ સાથે જોવા મળી રહ્યા છે, કેમ કે આ ગરમી એટલી છે કે જો એમને બહાર નીકળે તો લૂનો શિકાર બની જાય તેમ છે. તો બીજી તરફ જે ઠંડા પીણાની દુકાનો છે ત્યાં પણ આ જે છે એ લોકોની ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને લોકો જે પણ લોકો ઘરની બહાર નીકળતા હોય છે તે ખાસ ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ અત્યારે જે રીતના જે છે એ અત્યારે આક્રમક ગરમી પડી રહી છે અને એમને લઈને જ જે છે એ રાજકોટ શહેરમાં આ જે છે અત્યારે સ્વયંભૂ કર્ફ્યુ હોય તેવું રાજકોટ શહેરના અનેક રાજમાર્ગો પર જોવા મળી રહ્યું છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
રાજકોટમાં ભર ઉનાળે પાણી કાપ. આવતીકાલે પાંચ વોર્ડમાં એક સાથે પાણી કાપ. વોર્ડ નંબર આઠ, દસ, અગિયાર, બાર અને તેર, આ તમામ પાંચેય વોર્ડોમાં પાણીનો કાપ રહેશે. પ્રિમોન્સૂનની કામગીરીને લઈ મનપાએ નિર્ણય કર્યો છે. એક લાખથી વધુ લોકોને પીવાનું પાણી નહીં મળે.
કાળઝાળ ગરમીનો કહેર રાજ્યમાં પડી રહ્યો છે ત્યારે આવી ગરમીમાં ઠંડુ પાણી મેળવવા માટેના ઉપાયો લોકો શોધતા હોય છે. આજના ફ્રીજના સમયમાં પણ દેશી માટલાઓએ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે. ઉનાળો આવતા જ થાનના દેશી માટલાની ભરપૂર માંગ રહે છે. થાન પંથકમાં અંદાજે એકસો પચાસથી વધુ ગૃહ ઉદ્યોગોમાં માટલા બનાવવામાં આવે છે. આ ગૃહ ઉદ્યોગના કારણે અનેક લોકોને રોજગારી પણ મળે છે. થાનના દેશી માટલાઓની રાજ્યભરમાં માંગ રહેતી હોય છે. અહીં આઠથી વીસ લીટર સુધીની ક્ષમતાના માટલાઓ બનાવવામાં આવે છે. સાથે માટલા પરની અલગ અલગ ડિઝાઇન અને કલરકામ પણ લોકોને આકર્ષિત કરે છે.
ઉનાળાના સમયમાં એ લોકોને ગૃહ ઉદ્યોગમાં રોજીરોટી મળતી હોય અને ખાસ આ ઉદ્યોગની ખાસિયત એ છે કે પચાસ ટકા જે સરકારી સરકારની જે એક ચાહના છે કે મહિલાઓ સહભાગી થાય, એમ પચાસ ટકા રોજગાર આમાં મહિલાઓને મળે છે.
અને અમારી પાસે આઠ લીટરથી દસ લીટર, બાર લીટર, પંદર લીટર, વીસ લીટર એવા માટલા અમે બનાવીએ છીએ. અને અમારા માટલા એ ગુજરાત, ઓલ ઓવર ઇન્ડિયામાં વધારે જતા હોય છે. અને આ માટલા અમે આઠ દસ વર્ષથી બનાવીએ છીએ. તો આ માટલા ગરમીના મોસમમાં અમારે પાણું ઠંડુ થવા માટે એકદમ સારી છે. નેચરલ માટીનો ઉપયોગ કરીએ છીએ અમે બધાય.
મને પેઇન્ટિંગમાં રુચિ છે. હું અહીંયા બાલાજી સિરામિકમાં કામ કરું છું અને પાંચસો છસો રૂપિયાનું કામ થઈ જાય, મતલબ આખા દિવસમાં પચાસ સાઠ માટલા હું કરી નાખું છું.
गोधरा से आता हूँ માટલા लेने के लिए। इधर से लेकर जाता हूँ तेरह नंबर, ग्यारह नंबर, आठ नंबर, छः नंबर। લાલ માટલા આવે છે, મસ્ત ઠંડા થાય છે પાણી.
ગિરનાર રોપવે પર્વત જે પર્વત છે ત્યાં રોપવે હાલ બંધ છે. ભારે પવનના કારણે રોપવે બંધ કરવામાં આવી છે. ગિરનાર પર પવનની ગતિ સામાન્ય થયા પછી ફરીથી આ રોપવે સેવા શરૂ થશે. બે દિવસથી પવનની ગતિ તેજ હોવાથી રોપવે બંધ કરવામાં આવ્યો છે. રોપવે ઓથોરિટી દ્વારા પ્રવાસીઓના હિત ખાતર આ નિર્ણય કરવામાં આવ્યો. પોરબંદરમાં ગત ચોમાસે પાણીના નિકાલ માટે તોડવામાં આવેલા રસ્તાનું હજુ સુધી પૂરાણ કરવામાં આવ્યું નથી. તાત્કાલિક કલેક્ટરની બદલી થઈ જતા આશરે પાંચસો મીટર જેટલો જે રસ્તો સાઈડમાંથી ખોદવામાં આવ્યો હતો એ હજુ પણ એ જ હાલતમાં છે. રસ્તાની આસપાસ ખોદેલ ભરતીના ઢગલાઓનો ખડકલો દેખાઈ રહ્યો છે. તંત્રએ પતરા ઢાંકી સંતોષ માની લીધો છે. ખોદેલા રસ્તામાં અનેક લોકો અને રખડતા પશુઓ પણ પડ્યા હોવાના બનાવ છે, પરંતુ તંત્ર દ્વારા સાત મહિનાથી વધુ સમય વીતવા છતાં કોઈ જ કામગીરી થઈ નથી. ગત ચોમાસે ભારે વરસાદ પડતા મોટાભાગનો વિસ્તાર જળમગ્ન થયો, જેને પગલે જે તે વખતના તત્કાલીન કલેક્ટરે જાતે વરસાદી પાણીના નિકાલ માટે પોરબંદરની રાજાશાહી વખતની સાંઢિયા ગટરને શોધવા કમર કસી હતી. દરમિયાન સાંઢિયા ગટર બિરલા હોય હોલથી લઈને સોનેરી મેડિકલ સુધી બ્લોક હોય પાણીનો નિકાલ થતો ન હતો. પાણીનો તાત્કાલિક નિકાલ કરવા રસ્તાને જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યો. સાંઢિયા ગટરને વહેલી તકે ઢાંકવા લોકોએ માંગ કરી.
ગટરની અંદર જે પેશકદમી કરવાની કોઈને હિંમત નથી. ગટરની અંદર જે ગટર બાથરૂમના સંડાસો બનાવી લીધા છે એ હિંમત નથી. એ લોકોને હેરાન કરવાના, આ લોકોને બે ચાર લોકોને સાચવવા માટે કરીને આખી પોરબંદરની પ્રજા હેરાન થાય એવું આ કૃત્ય બંધ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ બંધ કરી અને વ્યવસ્થિત પાછી પાતું થાકી જે કંઈ હતી એ રીતે કન્ડિશનમાં રાખી દેવી એવી મારી માંગણી છે.
આપણે હાલ અભ્યાસ થઈ રહેલ છે અને એના લેવલનો અભ્યાસ કરી અને જો ફેવરેબલ કન્ડિશન હશે તો આપણે એને રિસ્ટોર કરી અને ઉપયોગ કરવામાં આવશે. મેં કહ્યું એ પ્રમાણે હાલ આનો અભ્યાસ થઈ જ રહ્યો છે અને એનો નિર્ણય પણ અમે ટૂંક સમયમાં એની જે કમિટી જે જિલ્લા કલેક્ટરશ્રીના આદેશથી બનેલી છે એ કમિટી સાથે પરામર્શ કરી અને એનો નિર્ણય ટૂંક સમયમાં લેવામાં આવનાર છે.
ભાવનગર શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. કંસારા કાંઠાના આસપાસના વિસ્તારોમાં મચ્છરોના ઉપદ્રવને કારણે લોકો હેરાન થઈ ગયા. કંસારામાં ભરાઈ રહેતું ગંદુ પાણી અને ઉગી નીકળેલા ઝાડી ઝાખરાને કારણે મચ્છરોની સમસ્યા વિકટ બની છે. નોંધનીય છે કે વર્ષો જૂની કંસારાની સમસ્યા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો છતાંય મચ્છરોના ત્રાસમાંથી લોકોને મુક્તિ નથી મળી. હાલ મહાનગરપાલિકા દ્વારા મચ્છરોનો ઉપદ્રવ વધતો અટકાવવાનો પ્રયાસ તો શરૂ કરાયો છે. પાલિકા તંત્ર જણાવે છે કે શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ અટકાવવા દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિકોનું કહેવું છે કે કાયમી ઉકેલ લાવવો જરૂરી છે.
દરેક આરોગ્ય કેન્દ્રના એમપીડબ્લ્યુ છે એમને દંડ ઉઘરાવવાની સત્તા આપવામાં આવેલી છે. એટલે કે કન્સ્ટ્રક્શન સાઇટ છે અથવા તો કોઈ રહેણાંકી વિસ્તાર છે ત્યાં મચ્છરની ઉત્પત્તિ થાય એ રીતે જો પાણી ભરાયેલું હશે તો એને નિયમ મુજબ અલગ અલગ દંડની જોગવાઈ છે, એ મુજબ દંડ કરવામાં આવશે.
તો આગોતરા આયોજનના ભાગરૂપે આપણે દર વર્ષની જેમ ત્રણસો લિંક વર્કર બહેનો રાખવાની પ્રક્રિયા હાથ ધરેલ છે. આ તમામ બહેનો ભાવનગરમાં દરેક ઘરે ઘરે જઈને મચ્છરનો ઉપદ્રવ ઘટે અટકે એ માટે કામગીરી કરશે. શહેરનો તમામ વિસ્તાર દર દસ દિવસે કવર થાય એવું આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત આગોતરા આયોજનના ભાગરૂપે દરેક મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ભાઈઓને સત્તા સોંપવામાં આવેલ છે કે રહેણાંક સ્થળો કે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જ્યાં મચ્છરનો ઉપદ્રવ થાય એ રીતે પાણી ભરાવા હોય ત્યાં દંડની પ્રક્રિયા અને નોટિસ આપવાની કામગીરી પણ શરૂ કરશું.
અમરેલીના ધારીના સરદારનગર પાછળના વિસ્તારમાં ડેમોલિશન થયું. અસામાજિક તત્વોના દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ઇરિગેશન વિભાગની જમીન ઉપર કરવામાં આવ્યું હતું દબાણ. ધારીના ખોડિયાર ડેમ નજીક બે શખ્સોએ આ દબાણ કર્યું હતું. ગેરકાયદેસર મકાન બનાવી જમીન ઉપર ખેતી કરવામાં આવી હતી. ભૂતકાળમાં પણ આ બંને શખ્સો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. આ બંને શખ્સો સામે આઠ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા એકસો તેર જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવી ગૃહ વિભાગને સોંપવામાં આવી. ધારી ઇરિગેશન વિભાગની ટીમ અને એએસપી જયવીર ગઢવી સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા.
જે બે ગુનેગાર છે, રામાભાઈ લખમણ મેર તથા કાનાભાઈ લખમણ મેર, જેમના વિરુદ્ધમાં મારામારી, પ્રોહિબિશન, ચીટિંગ, એટ્રોસિટી તથા લેન્ડ ગ્રેબિંગ જેવા અનેક ગુનાઓ દાખલ છે. તેમના દ્વારા ઇરિગેશન ડિપાર્ટમેન્ટની જે જમીન છે ત્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું હતું. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, લોકલ તંત્ર અને પોલીસ તંત્રના સહયોગથી આજે ગેરકાયદેસર બાંધકામ છે એને આજે તોડવામાં આવી રહ્યું છે.
સુરેન્દ્રનગર મેઇન રોડ પર હેન્ડલૂમ ચોક પાસે ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને હાલાકી પડી. હેન્ડલૂમ ચોક પાસે આડેધડ ચાલતા વાહન ચાલકોને કારણે ટ્રાફિક જામ થતા અંદાજે એક કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ. અનેક દુકાનદારો સહિત લોકો ટ્રાફિક જામમાં ફસાતા મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. અનેક નાના મોટા વાહન ચાલકો અંદાજે એક કલાક સુધી ટ્રાફિકમાં ફસાયા હતા. ટ્રાફિક પોલીસ અને બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ ટ્રાફિકને હળવો કરતા વાહન વ્યવહાર પૂર્વવત થયો. કચ્છમાં નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ થયો. ખેડૂતોને સામાજિક સંગઠને ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. ખેડૂતોને અભયારણ્ય વિસ્તારમાં વીજ કનેક્શન ન મળતા વિરોધ થયો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ચક્કાજામને પગલે ટ્રાફિક જામ થયો હતો. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ કરવા સાથે ખેડૂતોને કનેક્શન આપવાની માંગ છે. મહેસાણામાં સીલ કરેલો મુદ્દામાલ સગે વગે કરવાનો પ્રયાસ થયો. વરિયાળીનો જથ્થો સગે વગે કરાયો. પોલીસ અને ફૂડ વિભાગે સીલ કર્યો હતો મુદ્દામાલ. લીલા કલરનો પાવડર ચડાવેલ વરિયાળીની બેગો પણ સગે વગે કરી હતી. સીઝ કરાયેલ ચુમ્મોતેર પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ સગે વગે કરી દેવાયો. ઊંઝાના રામપુરા દાસજ રોડ પર ચાર ગોડાઉનમાંથી મુદ્દામાલ ગાયબ થઈ ગયો. આ મુદ્દામાલ સગે વગે કરી ગોડાઉન રમણભાઈ પટેલ નામના વ્યક્તિને ભાડે પણ આપી દેવાયું હતું. ઊંઝા પોલીસ હાલ તપાસ કરી રહી છે. સુરતના પાંડેસરામાં આરોગ્ય વિભાગના દરોડા. ઠંડા પીણાના વિક્રેતાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. લોકોના આરોગ્યને નુકસાન કરતી વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો. પાંડેસરામાં મનપાની આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા. બરફની પેપ્સી, ફ્રૂટી સહિતની વસ્તુઓ કબજે લેવાઈ. મોટી માત્રામાં લોકોના આરોગ્ય માટે હાનિકારક પેપ્સી અને ફ્રૂટીના જથ્થાનો નાશ કરાયો. પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટીના અને તાવના કેસ ખૂબ વધ્યા છે, ત્યારે મનપાએ દરોડા પાડી અખાદ્ય એંસી કિલો ફ્રૂટ, એક હજારથી વધુ પેપ્સી અને સાત લીટર ફ્રૂટી સહિતના જથ્થાનો નાશ કર્યો.
અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે, ઉધના ઝોનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે, ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ, જેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને એ ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, મતલબમાં જે પેલા પેપ્સી જો બાળકો લે છે, અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે, ઠંડા પીણા કે આ પેપ્સીઓ, તો તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર, સંસ્થા પર ચેક કરીને જો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ છીએ. અખાદ્ય જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડરનો છંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ છે કચરાની ગાડી, એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ.
ઉમરગામના સંજાણ નજીક રેલવે અંડરપાસના કામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ. કામ દરમિયાન માટી ધસી પડતા બે શ્રમજીવી દબાયા, જેમાંથી એકનો બચાવ થયો તો એકનું મોત થયું. મળતી માહિતી પ્રમાણે ટ્રેન પસાર થતા ધ્રુજારીને કારણે અંડરપાસમાં માટી ધસી પડી. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ. ઉમરગામ પોલીસે સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી.
બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ મામલે વધુ એક આરોપીની અટકાયત કરવામાં આવી. બનાસકાંઠા પોલીસે મધ્યપ્રદેશના આરોપી હરીશની અટકાયત કરી. ઇન્દોરથી હરીશ નામના શખ્સની અટકાયત કરી અને ડીસા લાવીએ પૂછપરછ હાથ ધરાઈ. ડીસાના ફટાકડાના ગોડાઉનના માલિક પિતા પુત્ર હાલ પોલીસ રિમાન્ડ પર છે. ડીસા ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ બાદ આગ લાગતા બાવીસ લોકોના મૃત્યુ થયા હતા. ગીર સોમનાથ જિલ્લામાં યુવકની અટકાયત કરવામાં આવી છે. વેરાવળ ખાતે આવેલા જિલ્લા કલેક્ટરના બંગલાની બહાર કોડીનારના એક યુવકે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના અંગેની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તરત જ હરકતમાં આવી અને યુવકને આત્મવિલોપન કરે તે પહેલા જ તેની અટકાયત કરી લેવામાં આવી. પોલીસકર્મીઓ દ્વારા યુવકને ટીંગાટોળી કરીને વાનમાં બેસાડી દેવાયો હતો. ગામના પૂર્વ સરપંચ દ્વારા કરાયેલા કામોની તપાસને લઈ આત્મવિલોપનની ચીમકી આપી હતી, પરંતુ સામાજિક કાર્યકર આત્મવિલોપનનો પ્રયાસ કરે તે પહેલા પોલીસે અટકાવ્યો હતો. નજર સામે ઉભેલા બાઇક સવારને ટ્રકે કચડી નાખ્યો. ટ્રક ચાલકની બેદરકારીએ એકનો ભોગ લીધો. કચ્છના ભુજના માધાપર નજીક આ દુર્ઘટના બની. રોડ પર ઉભેલા બાઇક ચાલક પર ચઢાવી દીધી ટ્રક. દુર્ઘટનાના સીસીટીવી સામે આવ્યા. વળાંક વળતી ટ્રકે નજર સામે ઉભેલા બાઇક ચાલકને કચડી દીધો. માધાપર પોલીસે સાપરાધ માનવવધની કલમો તળે ફરિયાદ નોંધી છે. આરોપી ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી લીધી છે. તો ત્રણ અલગ અલગ તસવીરો આપ જોઈ રહ્યા છો, દ્વારકા, કચ્છ અને અમદાવાદ. દ્વારકામાં ખંભાળિયા સલાયા રોડ પર આ પ્રકારનો બનાવ બન્યો, જે તસવીરમાં કેદ થયો હતો. રફતારનો કહેર ક્યારે અટકશે, આ એક મોટો સવાલ છે. કચ્છમાં પણ આવો બનાવ બન્યો, તમે તસવીરોમાં જોઈ શકાય છે. ત્રીજો બનાવ અમદાવાદનો છે, જ્યાં અમદાવાદમાં પણ આવો જ અકસ્માત અને રફતારના કારણે થયો. તો નજર સામે ઉભેલા બાઇક સવારને ટ્રકે કચડી નાખ્યો. આ તસવીરો જુઓ. ટ્રક ચાલકની બેદરકારીએ એકનો ભોગ લીધો. કચ્છના ભુજના માધાપર નજીક આ દુર્ઘટના બની. રોડ પર ઉભેલા બાઇક ચાલક પર ટ્રક ચઢાવી દીધી. દુર્ઘટનાના સીસીટીવી સામે આવ્યા. વળાંક લેતી વખતે ટ્રક ચાલકે નજર સામે ઉભેલા બાઇક ચાલકને કચડી દીધો હતો. માધાપર પોલીસે સાપરાધ માનવવધની કલમ હેઠળ ફરિયાદ નોંધી છે અને ડ્રાઈવરની ધરપકડ કરી લીધી છે.
वो मोटरसाइकिल पे सवार थे और रुके हुए थे और ट्रक के साथ ये अकस्मात हुआ, तो तात्कालिक ये इन्फॉर्मेशन मिलने के साथ ही माधापर पुलिस स्टेशन में अभी जो आरोपी है धनजी नाथा अहिर, उसको हस्तगत किया गया है। और इस मामले की गंभीरता को देखते हुए आईपीसी की धारा जो तीन सौ चार थी, उसका जो नया वर्जन बीएनएस की धारा एक सौ पाँच, जिसमें कड़ी धारा है, कम से कम पाँच साल की सज़ा और से लेकर के दस साल तक की सज़ा का प्रावधान है।
આ તરફ દ્વારકામાં ખંભાળિયા સલાયા રોડ પર અકસ્માત થયો અને અકસ્માતનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો. આ તસવીરો જુઓ. બાઇક અને કાર વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક પૂર ઝડપે ઓવરટેક કરવા જતા અકસ્માત થયો. બાઇક સ્લીપ થતા સામેથી આવતી કાર સાથે ટકરાઈ ગઈ. બાઇક પર સવાર બે લોકોને ઈજા થઈ. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો અકસ્માતનો આ લાઈવ વિડીયો તમે તસવીરમાં જોઈ શકો છો. દ્વારકામાં સલાયા રોડ પરનો આ અકસ્માતનો બનાવ છે જે કેદ થયો છે કેમેરામાં. બાઇક અને કાર વચ્ચેનો આ અકસ્માત અને તેના દ્રશ્યો તમે જોઈ શકો છો કે કારની અડફેટે આ બાઇક ચાલક આવી ગયો હતો. બે લોકોને ઈજા થઈ છે. જે લોકો બાઇક પર સવાર હતા એ બંને ઘાયલ થયા છે. વડોદરા કોર્પોરેશન દ્વારા પિસ્તાળીસ વર્ષ પહેલા વિશ્વામિત્રી નદીમાં પીવાના પાણીની લાઇન નાખવામાં આવી. આ લાઇન વર્ષો પછી પણ છેલ્લા વીસ દિવસથી લીકેજ થઈ છે, જેના કારણે ભર ઉનાળે પીવાના પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં પાણીની સમસ્યા ઊભી થઈ છે. કોર્પોરેશને અનેક વખત સમારકામ કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ તેમાં નિષ્ફળતા મળી, કારણ કે નદીમાં અસંખ્ય મગરોનો વાસ છે. કોન્ટ્રાક્ટરે કામ કરવા માટે બોટ પાણીમાં ઉતારી, પરંતુ મગરોનું ઝુંડ આવતા મજૂરો બહાર નીકળી ગયા. પાણીની લાઇન સાત ફૂટ ઊંડેથી લીકેજ છે. લાઇન પર લીલ જામી ગઈ છે, જેથી પાણીમાં ઉતર્યા વગર કામ કરવું શક્ય નથી. કર્મચારીઓ હવે ટેમ્પરરી પુલ બાંધી પાણીનું વહેણ રોકી કામ કરવાનું આયોજન કરી રહ્યા છે. હજુ સમારકામ થવામાં પંદર દિવસ લાગશે અને ઉનાળામાં હજારો નાગરિકોને પાણીની સમસ્યાથી પરેશાન રહેવું પડશે.
જે અત્યારે એલાઇનમેન્ટ છે એ જ એલાઇનમેન્ટમાં પાણીની લાઈન નાખવાનો પ્રયત્ન કરેલો, પણ મગરની અવર જવર ખૂબ જ વધુ હોય અને પાણી પણ ખૂબ જ ડીપ હોય. અમે લોકોએ એવું વિચાર્યું છે કે હવે એને ઉપર એલાઇનમેન્ટ, એટલે એનું એલાઇનમેન્ટ બદલી અને એક બ્રિજ બનાવી અને એની ઉપર જ ત્રણ લાઈનો શિફ્ટ કરી દીધી.
અત્યારે ઉનાળો છે, જો આ રિપેરિંગ વહેલી તકે કરવામાં નહીં આવે તો પીવાનું પાણી ગંદા પાણી એટલે નદીના પાણી જોડે મિક્સ થઈને જતું રહેશે અને રિપેરિંગ નહીં થાય તો લોકોને પીવાના પાણીની સમસ્યા સર્જાશે. તો કમિશનર સાહેબ સૂઝબૂઝ કંઈ પણ કરે, સત્તા બેઠેલા સત્તાધીશો પણ કંઈક ધ્યાન દોરે અને વહેલી તકે રિપેરિંગ કરે.
વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ આ લાઈન નાખતી વખતે જ વિચાર કરવાનો હતો કે વિશ્વામિત્રી નદીની અંદર છ થી આઠ મહિના એવી પરિસ્થિતિ હોય છે કે માત્ર ને માત્ર ગટરનું પાણી વહેતું હોય છે. એવા સંજોગોની અંદર આ લાઈન નાખવામાં આવી અને પાણીની અંદરથી નાખવામાં આવી.
એ તો બોટ તો આ હલકું મૂકી છે જ્યારથી આ એ આવ્યું તો પૂર આવ્યું ત્યારથી. બોટમાં શું કરશે ખબર? એટલું બોટ જેટલું પાણી તો છે નહીં આની અંદર કે બોટ મૂકવી પડે.
સ્માર્ટ સિટી સુરતમાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પૂણા બોમ્બે માર્કેટ રોડ પર સંસ્કારધામ સોસાયટી પાસે ગટરિયા પૂર જોવા મળ્યા હતા. આ ગટર લાઇન ચોકઅપ થવાથી ગટરિયા પાણીનો ધોધ વહેતો થયો. અતિશય દુર્ગંધ મારતા પાણીને કારણે અવરજવર કરતા લોકો પરેશાન થયા, તેમજ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા. સાથે જ મેઇન રોડ પર આમ પાણી ભરાવાથી અકસ્માતનો ભય સતાવે છે.
એક તરફ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને એ જ સમયે બાજુના ઓરડામાં માઇકથી સંબોધન ચાલી રહ્યું છે. દ્રશ્યો ભાવનગરના છે, જ્યાં શાળામાં વ્યવસ્થાપનની જવાબદારી જેમના પર છે એવી સ્કૂલ મેનેજમેન્ટ કમિટીએ જ વિદ્યાર્થીઓ માટે અડચણ ઊભી કરી. શાળામાં ધોરણ ત્રણથી પાંચની પરીક્ષા ચાલી રહી હતી ત્યારે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેને શાળાના હોલમાં એસએમસીની બેઠક યોજી, જેમાં માઇકથી સંબોધન કરવાના કારણે બાજુમાં જ પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ વાત ધ્યાન પર આવતા કોંગ્રેસના નેતા અને શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય ચાલુ બેઠકમાં અંદર પહોંચ્યા અને માઇક બંધ કરાવી દીધું. આણંદના ઝીણજ ગામમાં બ્રિટિશ સમયની ગ્રામ પંચાયત કચેરી આવેલી છે. વર્ષો જૂની આ કચેરી હાલ જર્જરિત હાલતમાં છે. કચેરીની દિવાલો એટલી તિરાડો પડી છે કે લાકડાના સહારે ઊભી રાખવામાં આવી છે. ગામમાં કચેરી નજીક રાજીવ ગાંધી હોલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે ગ્રામ પંચાયતે કોર્પોરેશન બેંકને આપી દીધો છે, ભાડે આપેલો છે, કારણ કે બેંકનું મકાન જર્જરિત બનતા તેને બંધ કરવાની ફરજ પડી હતી. ગ્રામ પંચાયત માટે બીજું કોઈ વૈકલ્પિક મકાન ન હોવાથી હવે લોકો નવી અદ્યતન સુવિધાથી સજ્જ ગ્રામ પંચાયત કચેરી બનાવવાની માંગ કરી રહ્યા છે.
ગાંધી હોલમાં બેંક ચાલે છે અને પંચાયત તો જે છે તેની ત્યાં જ છે અને બિલકુલ પતરા નાખીને ચલાવીએ છીએ, એટલે કોઈ અત્યાર સુધી ધ્યાનમાં લીધું નથી.
તમારી શું અપેક્ષા?
અમારે તો એવું જ કહેવું છે કે અમને નવી પંચાયત બની આલે હાલમાં.
જીણજ ગ્રામ પંચાયત બ્રિટિશ ટાઈમની છે, હાલ જર્જરિત છે, જર્જરિત છે. નળિયા અને એ પતરા નંખાવેલ છે, દિવાલો પર તિરાડો છે. તે નવી ગ્રામ પંચાયત કચેરી જીણજ માટે અનેક રજૂઆતો કરી છે, પણ કોઈ પગલાં લેવાયા નથી. અમારી અપેક્ષા છે કે અમારી જીણજ ગ્રામ પંચાયતની અદ્યતન નવી કચેરી બને.
સુરતમાં ગાંજાનો આરોપી પોલીસના સકંજામાં આવી ગયો. અક્ષય સોનીએ મંગાવ્યો હતો ત્રીસ લાખનો ગાંજો. મુંબઈ પોલીસે આરોપીને ઝડપ્યો છે. મુંબઈ પોલીસે સુરત પોલીસના હવાલે કર્યો. સિદ્ધાર્થ પાસેથી કેનિલ લાવ્યો હતો ગાંજો. આ ગાંજો અક્ષય સોનીને આપવાનો હતો. અક્ષયે અગાઉ બે વખત આ ગાંજો મંગાવ્યો હતો. રાજકોટમાં ગર્ભ પરીક્ષણ કરતી મહિલા પકડાઈ. ગર્ભ પરીક્ષણ માટે મહિલા દલાલ રાખી હતી. આ મહિલા દલાલ ગ્રાહકો લઈને આવતી હોવાનો ખુલાસો થયો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે રાજકોટના સહકાર મેઇન રોડ પર રઘુવીર સોસાયટીમાં રહેતી મહિલા, જે હોમ કેર નર્સિંગની સારવાર સાથે સંકળાયેલ છે, તે ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ પોતાના ઘરે અને ક્લાયન્ટના ઘરે જઈને કરી આપતી હતી. આ બાબતે મહિલા કોન્સ્ટેબલ ડમી ગ્રાહક બન્યા. ત્યારબાદ રાજકોટ મનપાના આરોગ્ય અધિકારી સહિતનાને સાથે રાખી અને ટ્રેપ ગોઠવી, જેમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા તેઓ ઝડપાઈ ગયા. તેમના વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સોનોગ્રાફી મશીન સહિતની વસ્તુઓ પણ કબજે લેવાઈ છે. રાજકોટનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે એક શખ્સ દ્વારા જોખમી રીતે ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે.
પ્રાથમિક જાણકારી પ્રમાણે વાયરલ થઈ રહેલો આ વિડીયો રાજકોટના પટેલ ચોક વિસ્તારનો હોવાનો દાવો થઈ રહ્યો છે, જેમાં એક શખ્સ રસ્તા પર ઉતરીને પોતાના અને અન્યોના જીવને જોખમમાં મૂકીને ફટાકડા ફોડે છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે આજકાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવાની ગેલછામાં કેટલાક યુવકો દ્વારા જીવના જોખમને લઈને યેનકેન પ્રકારની હરકત કરવામાં આવતી હોય છે. રાજકોટમાં એક યુવક રસ્તા પર ફટાકડા ફોડીને લોકોની સુરક્ષા જોખમમાં મૂકી હતી. વડોદરાના વાસણા ભાયલી રોડ પર વિફરેલા અશ્વનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રામનવમીની શોભાયાત્રા યોજાઈ તે પહેલા જ અશ્વ પોતાની મસ્તીમાં ટ્રાફિકથી ધમધમતા રસ્તા પર દોડવા લાગ્યો. આ ઘટનાને પગલે રસ્તા પરથી પસાર થતા લોકોમાં ભય વ્યાપી ગયો. પોતાના માલિકની વાત પણ ગાંઠ્યા વગર દોડતા અશ્વને જોતા જોવા માટે કેટલાક લોકો અને રાહદારીઓ રસ્તા પર જ ઊભા રહી ગયા. વળી કેટલાકે આ ઘટનાનો વિડીયો પણ બનાવ્યો. જો કે થોડો સમય સુધી અશ્વએ રસ્તા પર મસ્તી કર્યા બાદ એક બાઇક સવારે તેને અટકાવ્યો અને શાંત પાડીને રસ્તાની બાજુ તરફ લઈ ગયો. તો વડોદરાનો આ બનાવ તમે તસવીરમાં જોઈ શકો છો કે જ્યારે અશ્વ રસ્તા પર દોડવા લાગ્યો અને તેના માલિકને પણ તે ગાંઠતો ન હતો અને રાહદારીઓ અને વાહન ચાલકો પણ અચરજમાં મુકાઈ ગયા અને થોડીવાર ઊભા રાખીને વાહનો તેને નિહાળવા લાગ્યા હતા. રસ્તા પર, રોડ પર આ રીતે ઘોડો દોડતા લોકોમાં પણ ભય હતો. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.